Hello, hello, hello.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. ગુજરાતના DGP વિકાસ સહાય દ્વારા અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવાના સો કલાકના આપવામાં આવેલ આદેશને લઈને નવસારી જિલ્લા પોલીસની દમદાર કામગીરી સામે આવી રહી છે.
Hello, hello.
બત્રીસથી વધારે ગુનેગારો જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ મહિલાઓ તેમજ પુરુષોને આજે નવસારી એલસીબી કચેરી ખાતે ઉપસ્થિત કરવામાં આવ્યા હતા અને ત્યાં તેમને ઉઠક બેઠક પણ કરાવવામાં આવી હતી.
Raju Figri, Bilimora.
તમામ આરોપીઓ ગેરકાયદેસર દારૂના ધંધા તેમજ હિસ્ટ્રી ચીટર અને આવા અસામાજિક તત્વોનું જિલ્લાના એસીપી સુશીલ અગ્રવાલ દ્વારા ખાસ વોર્નિંગ આપી દેવામાં આવી છે કે જો કોઈ આવા અસામાજિક તત્વો જાહેર જનતામાં ડર ફેલાવનારા પ્રકારના કૃત્ય કરશે તો તેઓના વિરુદ્ધ નવા આઈપીસી અને નવા સીઆરપીસીના કાયદા મુજબ સખત કાર્યવાહી કરવામાં આવશે.
નીચે કરી દો. હાજર રાખવાનું અને આવી રીતે પરેડ કરવાનું કારણ એ છે કે તમારી ગુનેગારી હવે ચાલશે નહીં.
શું કહી રહ્યા છે એસીપી સાહેબ, એ પણ સાંભળીએ.
તમે લોકો નવસારી જિલ્લાના કુલ એકસો બત્રીસ આરોપી, જેમાંથી બાવીસ જેટલા એનડીપીએસના આરોપી છે, સો જેવા પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર છે અને દસ જેવા લિસ્ટેડ જુગારીઓ છે. તે તમામ એકસો બત્રીસ લોકોની એલસીબી ઓફિસ ખાતે પરેડ રાખવામાં આવી હતી. તે તમામ એકસો બત્રીસ આરોપીઓ ની સાથે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાને કાયદાની અંદર રહેવા બાબતમાં સમજ પણ કરવામાં આવી હતી. આ ગુનેગારો ખિલાફ ચાલતી પોલીસની ઝુંબેશના ભાગરૂપે એ તમામ ગુનેગારોની ઉપર પોલીસની નજર છે. એ તમામની એક્ટિવિટીઝ પોલીસ અત્યારે મોનિટર કરી રહી છે અને કોઈપણ ગેરકાયદેસર એક્ટિવિટીની અંદર હોતા એમની જાણકારી પોલીસે મળતા તાત્કાલિક એ બધા આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી અને કડકથી કડક પગલાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરવામાં આવશે.
ગુનો છોડો અથવા ગુજરાત છોડો સૂત્ર પોલીસે જાહેર કર્યું છે, કેટલી અસર થશે આના પર?
અત્યારે સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અમારા જૂના કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની અંદર નવા સંશોધન કરવામાં આવ્યા છે અને જૂના કાયદાની અંદર જો લૂપ હોલ્સ હતા, જેમનું કોર્ટની અંદર ફાયદો ઉઠાવીને ઘણી વખત આ ગુનેગારો ગુના કરવામાં સક્ષમ રહીને અને કોર્ટથી છૂટી જતા હતા. હવે નવા કાયદાની અંદર જ્યારે મેન્ડેટરી વિડીયો રેકોર્ડિંગનું પ્રોવિઝન આવ્યું છે, તો અમારે પોલીસ ડિપાર્ટમેન્ટને એવી ઉમ્મીદ છે કે એવી રીતેના વારંવાર ગુના કરવાવાળા આરોપીઓ ઉપર અમે લોકો અંકુશ લગાવી શકશું. અને આ લોકો માટે જો મેસેજ છે તે ક્લિયર છે કે ગુનેગાર યા તો ગુના કરવાનું છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો, કે આ ધરતી ઉપર ગુનેગારો માટે કોઈ પણ જગ્યા નથી. અને એ ગુના આચરતા અગર ધ્યાન પર આવશે તો પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદાની જોગવાઈ હેઠળ તમામ પોતાના સત્તાઓનો ઇસ્તેમાલ કરીને આ લોકો ખિલાફ કાયદાકીય તમામ પગલાઓ ભરશે.
કોઈ નવી
સ્વરોજગારની યોજના છે મહિલાઓ બુટલેગરો.
નવસારી જિલ્લાની અંદર ઘણી બધી મહિલાઓ છે જો પોતાનું પરિવારનું ભરણ પોષણ કરવા માટે આ બુટલેગિંગની એક્ટિવિટી સાથે સંકળાયેલી છે. એ તમામ મહિલાઓ માટે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એમના રિહેબિલિટેશન કરવા માટે એક યોજનાનું ચાલુ પણ કરવામાં આવી છે કે કોઈ પણ બુટલેગર મહિલા અગર પોતાની ઈચ્છા જાહેર કરે છે, એક ઈચ્છા શક્તિ બતાવે છે કે આ વ્યવસાયને છોડવાનું એની ઈચ્છા છે, તો પોલીસ ડિપાર્ટમેન્ટ એમને રિહેબિલિટેશન કરવા માટે અને બીજા વ્યવસાયની સાથે એમને જોડવા માટે પૂરા પૂરા સ્ટેપ્સ લેશે.
ન્યૂઝના સંવાદદાતા નરેન્દ્ર કોહલી દ્વારા અહેવાલ.